સુજ્ઞ આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય લોકલાડીલા આપણા સંત શ્રી બજરંગદાસજી બાપાની ચેનલ બાપા સીતારામ બાપાને આપ સૌ તેમાં આવતા સર્વે પ્રસંગો, ગીતોને લાઈક, સબસ્ક્રાઈબ, શેર સાથ કોમેન્ટ કરી પ્રોત્સાહિત કરશો, જે આશા સાથે નમ્ર વિનંતી છે. આદરણીય સુજ્ઞ શ્રોતાજનો, બાપા સીતારામ બાપા ચેનલમાં પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાના ગીતો, પ્રસંગો, બાપાએ બચપણમાં મને આપેલ ભાવ, પ્રેમ રજૂ કરવા નમ્ર પ્રયાસ કરેલ છે, જે સુરત દાદાને એક નાનું કોડિયું ધર્યા સમાન છે. જે કોડિયામાં આપ સૌ જરૂર સહભાગી બનશો, જે આશા સાથે ભરતભાઈ મહેતાના સાદર બાપા સીતારામ સ્વીકારશો. જય હો બાપા સીતારામ.
મહર્ષિ નારદજી ભગવાન નારાયણ પ્રભુને સાંપ્રત સ્થિતિમાં લોકો દુઃખી કેમ છે એના કારણો કહે છે, તો તે આપણે ગીત રૂપે સાંભળીએ. નારાયણ પ્રભુના ચરણોમાં અનંત કોટી પ્રણામ સાથે આપણે જે સાંભળીએ, સમજીએ.
નારદ કહે છે નારાયણને વધ્યો ભૂમિ પર ભાર, દુઃખી છે આ બધો સંસાર, દુઃખી છે આ બધો સંસાર. નારદ કહે છે નારાયણને વધ્યો ભૂમિ પર ભાર, દુઃખી છે આ બધો સંસાર, દુઃખી છે આ બધો સંસાર.
ઘર ઘરમાં છે ઝઘડા આજે, સંતાનો મા બાપથી બાજે. મર્યાદાનું માથું કાપતી સ્વચ્છંદની તલવાર. દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર. લાખપતિ પણ ખોટું બોલે, ભાવ કરીને ઓછું તોલે. એવો ફાલી ફૂલી રહ્યો જગતમાં ખોટાનો વેપાર. દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર. કહે કને બીજું કરતા, પ્રપંચથી લોકોને છેતરતા. ઉપદેશક સૌ આજ બન્યા છે, લે નહીં પોતે સાથ. દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર. ગરીબ જનોને સૌ સંતાપે, દયા કરીને કાંઈ નવ આપે. એવા પાપીને પાખંડી જનોના પાસા છે પોબાર. દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર.
દેહ તણા ઝરણા સુકાયા, પવન બધે ઝેરી ફૂંકાયા. જીવવા માટે જગતમાં જે થઈ છે મારા માર, દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર. રંકજનોના દુખડા કાપો, સૌને સાચી સમજણ આપો. એવા માર્ગ ભૂલેલા માનવ ઉપર કૃપા કરો ને કીર્તાર, દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર. નારદ કહે છે નારાયણને વધ્યો ભૂમિ પર ભાર, દુઃખી છે આજ બધો સંસાર, દુઃખી છે આજ બધો સંસાર.